નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનો ટોપિક છે maa no palav. શાળામાં ગુરુજીએ કહ્યું કે માના પાલવ પર નિબંધ લખો. તો લખવાવાળા વિદ્યાર્થીએ માના પાલવ પર શું લખ્યું? પૂરું સાંભળશો તો હૃદય ભરાઈ જશે. આદરણીય ગુરુજી, maa no પાલવ તે ગરિમામય છબી પ્રદાન કરવા માટે હતો. maa no પાલવ ચૂલા ઉપરથી ગરમ વાસણોને ઉતારવામાં કામ આવતો. maa no પાલવ બાળકોના પરસેવા અને આંસુ લૂછવા, ગંદા કાન કે મોઢા સાફ કરવા માટે પણ પ્રયોગમાં લેવાતો. બાળકોને જમ્યા પછી માના પાલવથી મોઢું લૂછવાનો અનેરો આનંદ આવતો. maa no પાલવ ક્યારેય આંખમાં કંઈ ખૂંચતું હોય તો માં ગોળ ગૂંચળું બનાવી ફૂંક મારી ગરમ કરી આંખ પર લગાવતી ત્યારે દુખાવો એની મેળે બંધ થઈ જતો. માના ખોળામાં સુવાવાળા બાળકો માટે ખોળો ગાદી અને maa no પાલવ ચાદરનું કામ કરી જતો. જ્યારે પણ કોઈ અજાણ્યું આગંતુક ઘરે આવતું ત્યારે બાળક માના પાલવની પાછળ સંતાવા તેનો ઉપયોગ કરતો. તેવી જ રીતે બાળક જ્યારે જ્યારે શરમાઈ જાય ત્યારે પોતાનું મોઢું માના પાલવથી ઢાંકી લેતો. જ્યારે બાળકને બહાર જવું હોય ત્યારે maa no પાલવ પકડી લેતો અને તે પાલવ જ એનો એક માર્ગદર્શક બની જતો. જ્યાં સુધી બાળક પોતાની maa no પાલવ પકડ્યો હોય ત્યાં સુધી આખું બ્રહ્માંડ તેની મુઠ્ઠીમાં હોય એવો એને આભાસ થતો. maa no પાલવ જ્યારે શિયાળાની ઋતુ હોય ત્યારે મા પોતાના બાળકને ચારો કોરથી વીંટાળી ઠંડીથી બચાવવાના પ્રયત્ન કરતી અને જ્યારે ખૂબ વરસાદ પડે તો maa no પાલવ છત્રી બની મોઢું ઢાંકવા કામ આવતો. માનો પાલવનો હાથ લૂછણિયા તરીકે પણ ઉપયોગ કરી લેતો. maa no પાલવ ઝાડ પરથી પડેલા જાંબુ અને સુગંધિત ફૂલોને ભેગા કરવા અને લાવવામાં ઉપયોગ લેવાતો. ક્યારેક અનાજ દાન પ્રસાદના સંકલન માટે maa no પાલવ વપરાતો. maa no પાલવ ઘરમાં રાખેલા સામાન ઉપરથી ધૂળ સાફ કરવામાં પણ સહાય કરતો. ક્યારેક કોઈ વસ્તુ ખોવાઈ જાય તો માના પાલવને ગાંઠ બાંધી નિશ્ચિત થઈ જતા કે તે વસ્તુ મળી જશે અને મળી પણ જતી.
માના પાલવની ગાંઠ લાગવી એક હાલતી ચાલતી બેંકની તિજોરી બની જતી અને જો બાળકનું નસીબ જોર કરે તો ક્યારેક બેંકમાંથી થોડા પૈસા પણ મળી જતા. માનો પાલવ બીજું કંઈ નહીં પણ એક જાદુઈ અનુભવ છે. આજની પેઢી તો નહીં જ સમજી શકે. હવે જીન્સ પહેરવાવાળી Mom પાલવ લાવશે ક્યાંથી? સાડલા પહેરેલ માના પાલવનો આ સ્વાદ આપવાવાળી દરેક માતાને સમર્પિત. મિત્રો, આવી અવનવી વાર્તાઓ અમે લાવતા જ રહીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારિકાધીશ, જય Satiyadev.